નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે તારીખ 31 જાન્યુઆરી 2025ને શુક્રવારના રોજ. મિત્રો, પહેલાં તો તમને પડતર સ્ટોક માલ વિશે જણાવી દઉં તો સ્ટોક માલમાં મિત્રો 6 બ્લોક ભરેલા છે. બ્લોક નંબર 2થી લઈને બ્લોક નંબર 7 સુધી હાલ 6 બ્લોક પડતર પડેલા છે. એટલે કે આજ એક દિવસ હરાજી હાલે એટલો માલ પડતર પડેલો છે. 6 બ્લોક છે એટલે એમ સમજી લો ને કે 5 બ્લોક જેવી હરાજી લેવાય છે, છતાંય એક બ્લોક વધશે. અને નવી જે આવક થઈ છે તે 3 બ્લોકમાં થઈ છે. બ્લોક નંબર 8, 9 અને 10 આ 3 બ્લોક નવા આવક થયેલી છે. અને 1 નંબરના છાપરામાં અત્યારે ઉતરવાનું કામકાજ ચાલુ છે. કપાસ છાપરા નંબર 1માં લગભગ એ પણ ભરાઈ જશે. તો આજની નવી જે આવક થઈ છે તે 25,000 કટ્ટાની આસપાસની આવક થઈ છે, 25થી 30,000 કટ્ટાની આસપાસ. અને હરાજીનું કામકાજ 2 નંબરના બ્લોકથી અહીંથી શરૂઆત થવાની છે મિત્રો. અને બજાર ભાવ વિશેની વાત કરું તો પહેલાં તમને સફેદના બજાર ભાવ જણાવી દઉં તો સફેદના બજાર ભાવમાં હાલ થોડી એવી મંદી આવી છે. હાલ બસ સરેરાશ ભાવની વાત કરું મિત્રો તો 200 રૂપિયાની આસપાસના સરેરાશ ભાવ છે. 180 રૂપિયાથી લઈને 231, 41 રૂપિયા સુધીના બજાર ભાવ બોલે છે. ઊંચામાં 240 રૂપિયા લગન ઊંચામાં, બાકી સરેરાશ 200 રૂપિયા સુધીના ભાવ છે. તો હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના લાલ ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 2 5, 70, 75, 80, 2 80, 85, ડુંગળા છે 90, 90, 95, 300, 2 છન્નું રૂપિયા લઈ ગાંડું ભગવાન 2 96, 31 700, હાલે 131, 131, 36, 45, 46, 51, 151 લઈ પૂછવું હાલ 151.
લખી નાખ.
મિત્રો, 296 રૂપિયામાં પીળી બધી કાંજી વેચાણી છે. 296 રૂપિયા ભાવ થયો છે. અને આ કાંજીની ગુલટી છે, 151 રૂપિયા ભાવ થયો છે કાંજીની ગુલટીનો.
300, 300 રૂપિયા 5, 305, એક મૂકો 300 પૂછવું.
મિત્રો, 301 રૂપિયા ભાવ થયો છે. કાંજી માલ છે, ઝીણા મોટી સાઈઝમાં 301 રૂપિયા ભાવ થયો છે કાંજી, 301 રૂપિયા.
એ 121 ઉપર હાલ પીલા કડક હાલ.
300, 300 હાલ 300, 300 રૂપિયા 5, 305, 10, 15, 20, 320, 25, 30, 35, 3 35, 31 પૂછવું કે 3 31,
મિત્રો, 331 રૂપિયા ભાવ થયો છે. લાલ ડુંગળી છે, સાઈઝમાં ઝીણા મોટું છે, 331 રૂપિયા ભાવ થયો છે. બગડ વગરનો માલ છે, થોડોક ઉગાવો છે, કોક ગાંઠિયો આ પ્રકારનો ઉગાવો વાળો દેખાય, બાકી બહુ નથી. બાકી સાઈઝમાં ઝીણા મોટું છે. અને કલર લાઇટિંગની વાત કરીએ તો એટલો બધો કલર લાઇટિંગ નથી. આમ જોઈ શકો છો, થોડુંક કલર વાળું કોક કોક ગાંઠીએ છે ને કોક કલર ડલ થઈ ગયેલો છે. 331 રૂપિયા. બાકી કલર એટલો બધો નથી, માલ સારો છે બગડ વગરનો. 331.
આ એક સાઈડ હાલો 331, 201 અને 183.
56, 61, 66, 71, 73, 276, 81, 2 81 મુની ગઈ.
281 રૂપિયા ભાવ થયો છે મિત્રો. મોટી સાઈઝમાં છે, થોડીક બેતા ઉપર છે, ભૂંગરા બેતા ઉપર. 281 રૂપિયા ભાવ થયો છે. બધી ભૂંગરા બેતા ઉપર જ છે ભાઈ. 281 રૂપિયામાં સાઈઝ સારી છે.
355, 60, 65, 365, 361 પૂજા કર, 361 પૂજા.
મિત્રો, આના 361 રૂપિયા ભાવ થયો છે. આ ઝીણા મોટી સાઈઝમાં છે, થોડીક ક્વોલિટીમાં જોઈએ તો સારી ક્વોલિટી છે. કોક ગાંઠિયો આવો છે, પતિ ડેમેજ વાળો ને એવો, બાકી માલ સારો છે. 361 રૂપિયા ભાવ થયો છે ઝીણા મોટી સાઈઝમાં. 361.
300, 300, 300, 5, 10, 15, 20, 25, 30, 330, 35, 40, 340, આ 340, 45, આ 345, 341, ખુશબુ કર ખુશબુ.
મિત્રો, 341 રૂપિયા ભાવ થયો છે. પીળી બધી કાંજી છે, સાઈઝમાં ઝીણા મોટું બધું છે. 341 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું ઝીણા મોટી સાઈઝમાં છે, પીળી બધી કાંજી છે. 341 રૂપિયા ભાવ થયો.
71 ખુશબુ. આ 350, 350, 55, 60, 65, 70, 75, 80, 385, 90, 95, 400, 400, 5, 405, 405 રૂપિયા ખુશબુ કે 400 ખુશબુ.
મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો ને સારી ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ આ પ્રકારની મિક્સમાં છે, આવી લાંબી ને એવી. 401 રૂપિયા. બાકી માલ જોઈ શકો છો, એકદમ સારો છે. થોડુંક બેતા ઉપર છે માલ, સાઈઝમાં મોટી છે. 401 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો હોય. 401 રૂપિયા.
350, 350, 55, 60, 65, 70, 70, 75, 375, 371 રૂપિયા કટી ગઈ, 371 કટી
371 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝ વાળો માલ છે, મોટી સાઈઝ વાળો, બમ્પર સાઈઝ છે, થોડીક પતિ ડેમેજ વાળો હોતે આની અંદર મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી, સારું મીડિયમ બે મિક્સમાં છે. 371 રૂપિયા ભાવ થયો.
340, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90, 95, 395, 400, 405, તમારા નહીં 401 પૂજા કરે.
401 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ, કઈ ઘટે ને એવો માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે, મીડિયમ સાઈઝ છે, આવડીને મોટી સાઈઝ છે, ગુલટી નથી. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે. 401 રૂપિયા, 20 રૂપિયા કેજી, 401 રૂપિયા.
10, 15, 20, 25, 30, 330, 330.
30, 35, 40, 345.
341 રૂપિયામાં મોટી સાઈઝમાં કાંજી છે અને સારી ક્વોલિટી છે, જોઈ શકો છો તમે. 341 રૂપિયા ભાવ થયો છે. કાંજી છે મોટી સાઈઝમાં, ગુલટી નથી એની અંદર. 341 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને થોડીક મોટી સાઈઝ છે.
111 ગણપતિ 111.
111 રૂપિયા મિત્રો કારખાના ક્વોલિટી માલ વેચાણો 111માં.
ખાલી હતો એ બધો પંજાબી કલર.
અને આ મિત્રો ખાબદાબ માલ છે.
વિશાલ તું જોઈ લેજે, વિશાલ તો 200 રૂપિયા, 200 200 5 10 15 20 25 30 35. પંજાબી પંજાબી 50 55 60 65 70 75 275 80 85 281 રૂપિયા નાખ નાખ ભૂમિ કોણ
મિત્રો 281 રૂપિયામાં ખાબદાબ માલ વેચાણો છે. બેતું ને એવું બધું છે, ઝીણા મોટું ને બધું. 281 રૂપિયા ભાવ થયો. જોઈ શકો છો તમે માલ 281 રૂપિયા ભાવ થયો છે.
હું અહીંયા ગંડા ગંડા થઈને આવ્યો છે. જોરથી બોલજો, મને સંભળાતું નથી. 400 5 405 10 410 15 આવજી.
હાલો હાલો, હુકો માર.
415 નહીં 20 420 425 401 રૂપિયા પૂજા થાય. હાલ
421 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મસ્ત ક્વોલિટી માલ, એકદમ કલર વાળો ને સાઈઝ વાળો, જોઈ શકો છો. સુપર માલ છે. થોડુંક ઝીણા મોટું છે સાઈઝમાં, આની અંદર મિક્સમાં આવડી નાની સાઈઝ છે. બાકી વધારે પૂરતી મોટી બમ્પર સાઈઝ છે અને મોટી સાઈઝ છે. 421 રૂપિયા ભાવ થયો છે. 421 रुपया भाव हुआ है। अच्छी क्वालिटी वाला माल है, दे सकते हैं, एकदम पक्का माल है। 421 रुपया में बिका है, बढ़िया क्वालिटी माल।
40 45 50 350 55 ખુશબુભાઈ ઘરે ફોન કરે.
મિત્રો 351 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં પીળી પત્તી કાંજી છે. 351 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ઝીણા મોટી સાઈઝમાં, બાકી ક્વોલિટી થોડીક સારી છે અને મોટી સાઈઝ છે આમાં. 351 રૂપિયા ભાવ થયો છે કાંજી. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો બજાર ભાવ જોઈએ તો ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ જોવા મળેલું છે મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.